નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી. Gandhinagar શહેરમાં માલેતુજાર પરિવારના નબીરાઓ બેફામ બન્યા છે. માલેતુજાર પરિવારના નબીરાઓની જાહેર રોડ પર બેફામ રેસ જોવા મળી રહી છે. એક નહીં, બે નહીં, પરંતુ પંદરથી વધુ ગાડીઓએ આખે આખો રસ્તો જે છે તે બ્લોક કરી દીધો હતો. સો, એકસો દસ નહીં પણ એકસો નેવુંની સ્પીડે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી રોડ પર કારની રેસ જોવા મળી રહી છે. આ ગિફ્ટ સિટીના રોડ શું તેમની તેમના માટે બનાવ્યા છે કે જેઓ કાર લઈ અને રેસ માટે નીકળી પડ્યા છે? પાટનગરની પોલીસ મૂક પ્રેક્ષક બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, રાજ્યનું પાટનગર ગાંધીનગર ગિફ્ટ સિટી ઘણી બધી આશાઓ સાથે બનાવવામાં આવ્યું, તેના રસ્તા ઉપર અત્યારે હાલ તો પંદરથી વધુ ગાડીઓ રેસ લગાવી રહી હોય તેવા દ્રશ્યો. કોણ છે આખરે આ માલેતુજાર લોકો?
બિલકુલ ધ્વનિ, કે જે ગાંધીનગરની ગિફ્ટ સિટી આવેલી છે તે ગિફ્ટ સિટીની અંદર નબીરાઓ બેફામ બન્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે જે આ નબીરાઓ છે તેમના દ્વારા રોડ ઉપર બેફામપણે ગાડીઓ ચલાવવામાં આવી રહી છે. જીએસટીવીની જે સ્ક્રીન ઉપર જે વિડીયો નજરે પડી રહ્યો છે તે વિડીયોની જે પ્રાપ્ત માહિતી મળી રહી છે તે મુજબ ધ્વનિ જો જોવામાં આવે તો આ નબીરાઓ દ્વારા જોખમી રીતે હાલ તો ગાડીઓ ચલાવવામાં આવી હોય તેવો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. કારણ કે જે તે સમયે આ વિડીયો બનાવવામાં આવ્યો છે ત્યારે આ તમામ નબીરાઓ છે તેમના દ્વારા જોખમી રીતે ગાડીઓ ચલાવવામાં આવતી હતી. રાઈટ સાઈડ હોય કે લેફ્ટ સાઈડમાં જે મુજબ ગાડીઓ હંકારીને કટો મારવામાં આવી રહી છે. તે વિડીયો બનાવવા માટે એક રીલ્સની જે લાઈવ હોય છે, રીલ્સની અંદર જે વ્યુઅર્સ હોય કે લાઈક મેળવવાની જે આ નબીરાઓને એક આદત બની હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હાલ તો જે વિડીયો સામે આવી રહ્યો છે તે વિડીયોની અંદર બેફામપણે આ ગાડીઓ ચલાવવામાં આવી રહી છે. તેમજ પંદરથી વધુ ગાડીઓ જે છે તેના કાફલા સાથે આ નબીરાઓ બહાર નીકળ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમજ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તો ગાંધીનગરની જે પોલીસ છે તે મૃગ પ્રેક્ષક બની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગાંધીનગર પોલીસ ઉપર પણ અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જે તે સમયે આ વિડીયો બનાવવામાં આવ્યો હશે, આ જે નબીરાઓ છે જે ગાડી હંકાવી રહ્યા છે તેની સાથે કોઈ અકસ્માત સર્જાય તો કોઈ વ્યક્તિને ઈજા પહોંચે કે જીવન મરણ વચ્ચે જે જે તે વ્યક્તિ પહોંચી જાય તો તેનું જવાબદાર કોણ રહેશે તે એક સૌથી મોટો પ્રશ્ન કહી શકાય. કારણ કે અવારનવાર આવા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે ને જે યંગ જનરેશન છે તે રીલ્સ બનાવવાની લાઈનની અંદર અનેક પ્રકારના કરતબો કરતી હોય છે કે તેને કહી શકાય કે એક જોખમી સ્ટન્ટ કરવામાં આવતા હોય છે. પરંતુ જે આ નબીરાઓ મોંઘીદાટ ગાડીઓ સાથે રીલ્સ બનાવવા માટે જે વિડીયો બનાવવામાં આવ્યો છે તેની અંદર આ તમામ નબીરાઓ ખૂબ જ ખરાબ શબ્દોનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, કારણ કે આ મોટા બાપની ઓલાદો હોઈ શકે છે ત્યારે જ આ રોડ રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે ને તેમના દ્વારા જોખમી રીતે કારો હંકારવામાં આવી રહી છે. હાલ તો ધ્વની, ઇન્ફોસિટી પોલીસ દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી હોય તેવું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તેમજ ચાર જેટલી ગાડીઓને હાલ પોલીસે લક્ઝરી જે ગાડીઓ છે તેને કબજે લેવામાં આવી છે. પરંતુ ધ્વની, આ જે ગાડીઓ કબજે લેવામાં આવી, ચાર જેટલા લોકોની અટકાયત કરવામાં આવી, પેલી એક કહેવત છે ને કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળાઓ મારવાનો કોઈ અર્થ નથી રહેતો, તે મુજબની આ વાત કહી શકાય, કારણ કે તમામ ઘટના બની ચૂકી છે. ન્યૂઝ ચેનલની અંદર વિડીયો ચાલી રહ્યો છે, ત્યારબાદ ઇન્ફોસિટી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આ કાર્યવાહી એક નામની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ નબીરાઓ હાલ રીલ્સ બનાવવાના ચક્કરની અંદર જે વિડીયો વાયરલ કર્યો તે મુજબ કાર્યવાહી કરશે, પરંતુ કાર્યવાહી ક્યાં સુધી? જે આ નબીરાઓ છે તે ટૂંક સમયની અંદર જ બહાર આવી જશે, જામીનપાત્ર ગુનો છે, જામીન મળી જશે તે લોકોને. પરંતુ જે આ મોટા બાપની જે ઓલાદો હોય છે, જે સામાન્ય વ્યક્તિને જો ઈજા પહોંચે કે અકસ્માત થાય તો તે લોકોની જે જવાબદાર હોય તે વ્યક્તિ કોણ, તે એક સૌથી મોટો પ્રશ્ન છે ધ્વની હાલ.
જી બિલકુલ વિરેન્દ્ર, આપણે જોયું છે છેલ્લા થોડા દિવસોમાં રસ્તાઓને લઈને, ટ્રાફિકને લઈને, રખડતા ઢોરને લઈને હાઈકોર્ટ એક પછી એક ટકોર કરી રહી છે અને આમાં પોલીસની કામગીરીને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે જ્યારે આ રખડતા નબીરાઓ છે તેના માટે પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર તો પોલીસ જ છે, કારણ કે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
બિલકુલ બિલકુલ ધ્વની, કે થોડાક દિવસ અગાઉ જો અમદાવાદની ધ્વની વાત કરવામાં આવે તો અમદાવાદના એસજી હાઈવે હોય કે સિંધુ ભવન રોડ ઉપર હોય, જે હાઈકોર્ટ નામદાર હાઈકોર્ટ દ્વારા જ્યારે ટકોર કરવામાં આવી હતી ને તે ટકોર બાદ શહેર પોલીસ હોય તે સફારી જાગી હતી ને કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સિંધુ ભવન રોડ ઉપર હોય કે એસજી હાઈવે હોય ત્યાં અકસ્માતની સંખ્યામાં એક સમય ઘટાડો જોવા મળ્યો, પરંતુ જે આ ગાંધીનગરની અંદર જે ગિફ્ટ સિટી એક બનાવવામાં આવી છે ને તેને એક ડેવલપ પણ કરવામાં આવી રહી છે, પરંતુ તે ડેવલપમેન્ટ આ જે નબીરાઓ છે તેમના માટે થયું હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે ગાંધીનગર પોલીસ હોય, ગાંધીનગર ટ્રાફિક પોલીસ હોય, તેમને પણ સફારું જાગવું પડશે. આ જે તમામ નબીરાઓ છે તેમની સામે કાર્યવાહી કરીને એક કાયદો, એક દાખલો બેસાડવો પડશે. જો કોઈ જાનહાનિ થઈ જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે? કારણ કે જે તે સમયે અકસ્માત થતા હોય ને નબીરાઓ દ્વારા અકસ્માત સર્જવામાં આવતો હોય છે ત્યારે અકસ્માત મોતનો ગુનો એટલે કે એડી દાખલ કરીને પોલીસ છૂટી જતી હોય છે, પરંતુ આ જે તમામ નબીરાઓ છે તેમની સામે એક સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને તમામ લોકો વિરુદ્ધ, કારણ કે તેમના માતા પિતા સામે પણ એક લાલ આંખ કરવી જરૂરી છે. શા માટે માતા પિતા દ્વારા તેમને આટલી મોંઘીદાટ ગાડીઓ આપીને તેમને છોડી દેવામાં આવતા હશે? ધ્વની, જે પ્રમાણે જે વિડીયોની અંદર રીલ્સમાં નજરે પડી રહી છે તે મુજબ પંદરથી વધુ કારો છે અને તેની અંદર અનેક યુવા પેઢી, જે યુવા વર્ગ છે તે તમામ યુવા વર્ગ નજરે પડી રહ્યો છે. આ એક રીલ્સ બનાવવાના ચક્કરમાં અનેક લોકોના જીવ જોખમાય તેવું હાલ લાગી રહ્યું છે.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.